આ તો ડોશીએ ઘેર નહીં અને ખાવાનું ઠેકાણું પડ્યું નહીં. હમણાં જોજો શું કરવાનું. ખાટલા બાટલા મારે મારા પથરા પર ડોશી હે નહીં તો શું કરે? આમ તો ડોશી હતી કે ખાટલાને પોથાતી હતી. આમાં ખાવાની જાતે બનાવ્યું હોય શાકનું બાક તે કોઈ ઠેકાણું પડ્યું નહીં અને શાકે થોડું બનાવ્યું હતું તે ખાવાનું હરખાઈ મેળ પડે નહીં. કીધું લાવો દૂધ બૂધ પડ્યું હોય તોય ખોત, દૂધે નહીં શું ખાય? પૂછ્યું ટાટ થઈ ગયો. અમે ઊંઘવા દે, થોડું આડું બાડું કરું પછી જોઈ જવા ભૂખ લાગે તો.
હજી તારે તો બહુ મોડા લઈને આયા હો.
મોડા એટલે મોડું થઈ ગયું આપડે.
ચાલ અંધારું કરી દીધું.
અંધાર આપડે પેલા હગવાની અંધારું થયું ને, એટલે હગવાની જતા આવીએ આપડે.
ઓહો,
તારે જવું પડશે.
જવું પડશે. લે હજો કોઈ તો એ કોઈ બધું લઈ જાઓ હોય કન.
આટલા આયા છીએ ને જતા આવીએ હગવાની કને.
મને ખબર હતી તો બધા હગવા નીકળ લઈ જાઓ એટલે હું નતો આવતો.
પેલું પિક્ચર અવાય નહીં બરોબર, પણ આટલા આયા છે તો જઈને આવીએ તો હારા મારું. આપડે હગવાની કેવું લાગે કે ના ભાઈ આયા.
વાત સાચી હો, પણ આપડે વહેલા આયા હોય તો જેવા ના ચાલે.
હમ વહેલા સારું હતું, પણ આજ મોડું થઈ ગયું આપડે.
હવે રાતે કઈ હાગો મને ઓળખવાના અહીં?
એ તો ઓળખશી આપડે, ઓળખણ કાઢ્યા ને, ઓળખણ કાઢશું આપડે.
હમ મને ખબર કે મને હગો નહીં ઓળખી.
તો મને નહીં ઓળખ્યું પણ મને ઓળખ્યું એટલે
અને તઈ લેવા આયા તા, જોવા આયા તા મને ભેંસ.
ભેંસમાં કેવું હોય તમને ભેંસમાં આની ખબર પડે ભાઈ સજી.
હા હા, તે ભેંસ જોવા આયા તા ને હવે લીધા હગો નીકળ.
એટલે આપડે ભેંસ તો જોઈ લીધી આપડે.
હા,
તમે કીધું કે આ ભેંસ સારી છે અને
મને લાગી છે જો ભૂખ લાગી બરોબર, તમે હગામ કહી દેજો.
આપડે આ હગવાની નીકળ જઈએ પેલા ઘનશ્યામજી નીકળ જઈએ, નીકળ ચા પાણી કરી અને પેલા હગો તો આપડે મજબૂત છે નીકળીએ જીયાડો પેલા.
હા લ્યો. હા
એટલે આપડે ઘનશ્યામજી નીકળ પેલા મળી નીકળી જઈએ.
હા, તે તઈ લઈ લો.
હા હેડો.
મને ખબર છે અત્યારે રાતે
બોલો ઘનશ્યામજી ઘેર શું તમારું? ઘનશ્યામજી, ઓ ઘનશ્યામજી. હા
ગઈ સમજી છું.
હો હો હગા આવો.
હા ઘેર છે, આવો આવો.
કેમ લાગનો?
બોલો બધા
આવો આવો મહેમાન આવો. બેહો બે.
જી આવી આવી.
હાલ આયા કે વેલા આયા?
હા બોલો.
બેહો બેહો, આ બાજુ
હા હેડા ના યાર,
હેડે જાય એમ? જમવાનું બાકી છે તો તો જમી લો, હું કાઢું હેડો.
જમવાનું બાકી હે ને. પણ પેલા હગાની જવાનું હોય, પેલા હગો મને મજબૂત છે જમવાનું બનાવ પાછા.
ના ના, એ દેવજી હું હારું હારું બનાવેલું ઈ તો કહો. પણ બનાવેલું તો શાક રોટલો.
એટલે યાર અમારી એ હગન તો વાત જ થાય નહીં તમે જોવો તો.
ના ના, જમી લો.
ખાઈ લે શું મુશ્કેલ છે?
પણ પેલા હગો તો આપણે શીરો બીરો બનાવશી, એ તો કેવું જમવાનું બનાવે એટલે આપણે જીએ ખબર પડશે તમને.
ના, મને ભૂખ લાગી હો.
પણ આપી જઈને ખાવાનું આપડે બરાબર મજબૂત ખાવાનું મને તમે જોવા ખાલી કે જે ખબર પડશે હમણાં.
એવું હો? હાથ તો ખટકો રખાવ્યો
હું તો કહું કે જમી લ્યો, હું કાઢી દઉં.
હા મને પેલા હગો બધા પાછું બગડે નહીં એવા ઈવન પાછું. અમે અમે એક જે ખાધા હવે અમે જવાના નહીં પાછા એને.
કઈ એ વાત થાય એવું તો ફોન બોન કરી દીધો કે બાકી હે?
એટલે અમે એક જ નહીં ખાઈશું. બરોબર. ફોન તો નહીં કર્યો પણ બનાવી દી અમે જે એટલે હવે તમારે કીધા જેવું જ નહીં.
હા હા, ઈવન તો કેવું ના પડે.
હા એ તો હવે આપણે નહીં કીધા જેવું.
હું તો કહું ખાઈ લીધું હોત તો સારું હતું. એ વળી અમુ ઈવન ડોશી ઘેર નહીં, હું બનાવશે હું બનાવશે કે હું નહીં.
તું ખાઈ લે ના હોય તો.
પણ પેલા આગો કોઈ ખાઈ જઈએ પાછા આગો બનાવી દીધા આપણે કોઈ વધારે ના પડે પાછું આપણે.
બનાવી દે ખરા ને?
અરે તમે જુઓ તો ખાલી શીરો શાક ને પૂરી બધું જબરું બનાવી દે તમે જુઓ ખાલી એમને.
એવું તો મને સારું ભાવે.
બસ તારા રીતે જીએ છે.
હું વાવેતરમાં હું આવ્યો કયો?
હા તો તો ભાઈ બધું
એવું ઠંડી હારું બહુ પડે,
ઠંડી પડે, ઠંડી પડે તો સારું.
બહુ. હા, એ ઠંડી પડે તો કોક થવો.
હમ હમ
તમે જોયા તા ભેંસ.
બીજું કયો, કેવું શાંતિ? તે જ જોવાય તે જોઈ
તો જોઈ અમારા હગાને ભેંસમાં જબર ખબર પડો.
એવું
હા, ભેંસો તો એક નંબર ખબર પડે.
બરોબર. બીજું કેવું ચાલો કયો?
બસ એકદમ શાંતિ, બહુ સારું ચાલે.
શાંતિ.
લો કોણ જેવું તો જઈએ તો ખાધા ભેગા થઈ જાય.
ભૂખ લાગી જાય.
ચાલો
હા તો પછી અમે નીકળીએ ના આવે.
આ તો તારે પોકો પછી હું આવું ઓટો મારી છે.
આજે તમે આવો શાંતિ નહીં એટલે શું ચાલી શું કામ તમે વાતો કરીએ થોડી.
હા, એ વાત સાચી.
હા
આવજો બહાર.
આવો આવો, તમે ખાઈ ભાઈ તૈયાર કરો એટલે હું આવું.
અરે
એ હારો.
હો એ હા, હું જવું તો પછી એ જમી એટલે પછી જવું, એ વાતો કરી છે.
તારે તો આગળ કરો.
અરે અમારા હગા તમે ખાલી અમારા હગાનો અમારા આવકાર જુઓ ખાલી તમે.
તમે આગો તો પડા તો કરે.
હગા હગા હા જુઓ તમે.
ઓહો પંજી, હા હા હા,
હા બોલો, મજા આવે જો હશે ને અમારા કોઈ આગળ તો વાત ના થાય.
શાંતિ એવું બરાબર.
બસ શાંતિ, એકદમ શાંતિ કે બે બે હવે
તો આ તો ભેંસમાં ભેંસમાં મારો હા કાઢ નાખશું.
ભાઈ તમે અમારે પેલી કરી સારું કહેવાય એમ.
ખાવાનું કરાવજો.
ચમ તે રાતમાં અડધી રાતે તમારે આવવાનું થયું
અમે ભેજ જોવા નીકળ્યા હતા પણ આ હગા કીધું હેડો, અમારા ભાઈબંધને કીધું હેડો આપણા હગા ઘેર જતા આવીએ ને.
એવું હોય? એવું
તે નીકળ્યા તો ઓટો મારતા જઈએ, ભેજ જોવા આવ્યા.
બે જ જોવા આવ્યા? ઓહો, તા વહેલા નથી આવે યાર.
તમારે હતી ભેંસ
બે હતી, મેં કાલ જ વેચી મારી યાર.
વેચી મારી.
તો
અરે તમે એના ખબર સારું જ વાળું.
હું ભાવ વેકી
બે સાઠ સિત્તેર માં વેચી મારી.
બરોબર, આપણે એવી જ ભેંસની જરૂર હતી ને.
તો વહેલા તો કીધું હોય ને મને તો હું તો મનાવી દઉં.
ભેંસ છે નહીં પ્રમાણે, ભેંસ છે નહીં પ્રમાણે
હમ ભેંસમાં જબ્બર ખબર પડે ઓણ મારે ખેતીમાં ઘર લઈને આવી છે.
હા, બે આમાં પોણી પડતો
હા બતાવો છે ને મારે યાર
ખાવાનું કરાવજો, અમને ભૂખ લાગી.
કરાવું કરાવ ખાલી હમણાં જોવો ખાલી હું આમ કહું ને એટલે હવે સીધું ફટફટ બનાવવા મળશે.
હા,
ઘેર ઓર્ડર આલી દેશી બનાવવાનું.
ખાવાનું કરાવો તમે.
અરે ખાવાનું ના ટેવ પડે. એટલે પાણી પાણી પીઓ, પાણી પીઓ.
પાણી બાણી પીવો. કે હવે શું કર્યું ખાવા બાવાનું?
ખાવાનું આજે તમારે ઘેર પ્રોગ્રામ હોય જમવાનું. આ તો કીધું હોય તમારે એકલ જ ખાઈએ.
બરોબર. હારું, ખાવાનું તો ડોશી સર નહીં, અને મારે ખાવાનું તો ઠેકાણું પડ્યું નહીં. અને માં હગો આયા તો હું ખવડાવ્યો, હું કોક કરવું પડશે મારો.
અમારા હગા કોણ ભાઈ બંને મારે કઈ આવ્યો કે અમારે ખાલી અમારા હગા ઘેર હેડો, તમે જો ખાવાનું બનાવીએ. આ તો કઈ જમીન જ નહીં કરીએ.
તે ફોન બંધ ના કરે યાર, મને વેલા વેળા હતું. લો
આ આપણે કીધું હેડો, અમારે ફોન કોઈ કરવો નહીં.
આ તો આ તો અડધી રાત થઈ ગઈ, તમે આયા હો તો મને ફોન બંધ કર્યો હોત તો હું કોક વેલા કરી દો, કોકરો હતી દેત હું.
એ વાતે હાજી પણ કીધું. અને આ તો એવું ખાવાનું ખાવાનું બનાવો ને તમારે આ ભાઈ બંને લાગવું જોઈએ કે ના હગન ઘેર જયારે ખવડાવ્યું તું આમ મસ્ત આઈટમ બનાવો કોક સારી.
અને બનાવી દઈએ છો ના યાર, તારા માટે છો ના પાડી કોઈ દાડ.
હા, એવું ખરી મજબૂત ખાવાનું બનાવવાનું કોક.
હા તે હું તા હું અમે ખાવાનું,
અરે ચાર જણને વાતો કરવા જવું કે ના ભાઈ કોઈ હગન ઘેર જતા ને તે ખાવાનું જબ્બર બનાવ્યું હતું એમ. એવું થવું જોવે.
હા હા ખાવાનું બનાવી દઈએ આપડે, છો ના.
હા હા, નતો કેતો હું આ કે ખાવાનું ને કશું ના.
હા તે બેહો તમે.
તમે જુઓ ખાલી હમણાં થોડી બેહો.
ના ના હગો મજબૂત લાગે.
અરે મારા હગાની વાત ના થાય.
હા હાલો તમે હગા બેહો, હું ખાવાની વ્યવસ્થા કરતા હું.
એ હારું
હો બેહો.
તો ખટકો રાખજો હગા.
હા હા ખટકો રાખો હો, બેહો દીધા તમે. હારું ઘેર શાક તો કોઈ પડ્યું હા નહીં, હું એ પૂછ્યો હું હું કોઈ બનાવવાનું અને ઘેરે ડોસી નહીં, અમુક કરવાનું હું લખાજીને તો ચોક જવું પડશે, નકર મેળ આવશે નહીં. અને શિખર હાથ હતી આવી ગયા અડધી રાતમાં તાણું. હું એ કંટાળ્યો, હું એ ભૂસ્યો ટાટ શું હોય કણ, મારે લખાજીને ઘેર જવું પડશે કો તો બીજે જવું પડશે, નકર મેળ પડે એવું નહીં, વાટકો લઈને જવા દે મને.
હો એ તો હવારે પડી જઈશું.
હવ તો રાતે ના લઈ જવાય.
ના લઈ જવાય. જોયું અમારા હગાની વાત થાય.
ના ના હગો ફટલે ઉભા થઈ ગયો.
અરે ખામે ખાવાનું લાવો હમણાં જો થાળીમાં માસે નહીં એવું તો ખાવાનું લાગશે ને.
ના તો હગો ખરા ફટલે તો ઉભા થઈ ગયા.
અરે અમારા હગાની કહું વાત ના થાય. હા ભાઈ, અડધી રાત છે પણ અડધી રાત તમે જોવો હમણાં.
એમ તો આ પેલા ઘેર જતા એ મહેમાન હતા એ તો ઢીલા
ના એ ઢીલા નતા હો, સાચી વાત છે.
નતા કર્યા કે હાલ ખાઈ લ્યો.
એ કહેતા હતા પણ આ ભગવાન યાર આપણે અમને ખાવાનું બનાવે જો તમે હમણાં
ના ના બરોબર સારું બનાવતા તો ધરીને ખાઈ લ્યો.
પેટ ભરીને ખાઓ, હમણાં ખાઈએ નહીં શકો તમે હમણાં.
ના ના બરોબર.
કોઈ શિખર રાતે અડધી રાતમાં શું છે ભેંસો ભેંસો કરતા કરતા હવે મારે અમે શાક દખા આબુ પર લખાજી ઘેર, લખાજી ઘેર જવા દેવું અમને ડખા પડશે. લખાજી આવો. એ લખાજી હું શું દેવજી,
ચમા અડધી રાતે દેવજી
તો થોડું તમારું કોમ હતું એટલે આવ્યો.
શું કામ હતું?
કીધું કોઈ શાક બાક પડ્યું લાવો ને.
શાક અત્યારે અડધી રાતે?
ઓ એ ઘેર ચમક ડોશી હ ને ઘેર શાક પડ્યું તું બનાવ્યું તું મેં એ બરોબર, તે હું એ ખાધું પણ થોડું મારે થોડું બનાવ્યું તે હું એ પૂછ્યું હતું.
બરોબર.
આમ ઘેર કોઈ ફૂંચી ખાવાય હ નહીં, આ પેલા મહેમાન આવીને ઉભા થઈ ગયા, આમ કરવાનું હું મારે
પણ દેવજી મારે હારું લોચું હો.
કેવું લોચો યાર તમારા?
અમાર વાસી વધે ને કૂતરો ખોય ને અમાર કોમકાજ એવું હો તો પેલો સાવ લોખીમ પડ્યો હો.
ઓહો તમે ત્યાં ડખા કર્યા, મારે આમ બીજે જવું પડશે ચોક. હારે તો તમે ઊંઘો તો ને હું જવું આમ તમે હો.
હા હા. આ દેવજી અડધી રાતમાં માગવા નીકળી એ શરમે નહીં આવતી હોય? આમ તો ગામમાં મોટી મોટી ફેંકતા હોય અને આટલું હટોનું નહીં પડી હોય ઘરમાં. આ કોકની ઊંઘ બગાડે. લે મને તો આવું ઊંઘવા દે.
લખાજી ઘેરે કોઈ હો નહીં, લખોજી માં જેવાની અકરે કશું હો નહીં. અમે રોહિત ના આવી જવા દે. ઓહો, રોહિત તો હોઈ ગયા. લ્યો રોહિત આવો. હા રોહિતજી, ઉભા થા કે કેમ કેમ બહાર હોઈ જાઓ?
હા દેવાબા, લે વકમ બેઠો તો દેવાબા નો એનો હુઈ ગયો.
એવું હો?
કેમ તે અડધી રાતના ભૂલા પડે?
થોડું કોમ હતું એટલે આવ્યો તો.
શું કહો તું? બેહો બેહો, વકમ બેહો.
હા બે બધા હું કહું કે હા, એટલે યાર થોડું જબરજસ્ત કોમ પડી ગયું.
હા બોલો, કેમ વાટકો લઈને ફરો અડધી રાતના આજે? હા બોલો.
મહેમાન ઘેર આવ્યા ને ઘેર કોઈ હો નહીં, ડોશી ઘેર હો નહીં, એટલે થોડું શાક બાક પડ્યું ચાલો.
એક તો જોવું દેવાબા.
હવે ફટાફટ જોતા હોય એટલે શું, હા જોતા હોય જલ્દી.
હા જોતા હું.
હું લખાજી ઘેર ને રોહિતના ઘેર તો કોક હાલું જ બરોબર સારું, બીજો તો જીવ ડખા થઈ જાય ખોટું. શું થયું?
દેવાજી હારું, હું તો આજે પેલા વાલજીન ચોકન જમણવારમાં જોતો, ભૂલી જ ગયો, ઘેર તો કર્યું જ નતું.
ઓહો, નહોતું બનાવ્યું એવું હોય તો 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 હું જઉં ત્યાં તો ઊંઘો તા ને.
ના હોવે હારું. હા હું હું તમે બીજો ચોક તપાસ કરો, મળી જશે.
હા વાંધો નહીં, હું જોઉં. હા દાદા, હું જોઉં બે હતો.
બીજું કોઈ કામ હોય તો કયો તાર.
ઓહો, ડખા કરે હું
કોણજી તો પેલા મહેમાન ચાલ હશી બનાવીને.
હા, અમારે મહેમાન જે બના બનાવવા જાય તો આમાં તમે જો આવશે હમણાં બનાવી હમણાં.
ઓ ભૂખ લાગી, પેલા તોકન પેલા મહેમાન કહેતા હતા ઈ મને ખાવા દીધું હતું.
એ સાચી વાત છે, પણ આપણા મહેમાન આપડે તો હારી હારી વસ્તુ બનાવવાની છે.
એવું હોત તો તમારે ઓય આઈને ખાવું તું, મારે મન તો ખાવા દેવું તું કે.
એ વાત સાચી, પણ તમે જુઓ હમણાં યાર, હમણાં મહેમાન કેટલી બધી આઈટમ, જાજી આઈટમ બનાવવાની, ટાઈમ લાગવાનો.
પણ જાજીમાં જાજીમાં હું પૂછ્યો મર્યો.
આમ તૈયારી પછી તમે આ ભેગા જ છે હમણાં, જોજો હમણાં.
આજે તો મને ભૂસે મરી નાખ્યો ને હું પાંચ વાગે ખાઈ લઉં.
ના ના ના, ભૂખ જેટલી લાગશે ને એટલું સારું, પેટ ભરી ખાવાનું હમણાં. જાજી આઈટમ એટલી ખાવી પડશે કે બધી એ
આજ કોણજી તો મને છેતરી જાઓ.
નહીં છે ત્યાં.
તાનો
તમે હમણાં ખાઈ નહીં કહેશો કે ના, તમારે હવે જબ્બર બનાવ્યો ખાવાનું.
હા જોઈએ.
તમે હમણાં યાદ કરશો માર્ગો નહીં આવ્યો.
ના જોઈએ તમે હવે હું બનાવી લાવો.
હા, હમણાં જુઓ તમે ખાલી.
લખાજી ની કેવું હું કોઈ મેં કોઈ અમે લખોજી હાલે એવા નહીં. રોહિતજી ની કહે તો અમે ભાઈ અમે અનિલજી ની જવું છે. અનિલજી હું જાગૃત નહીં થાય. ઓહો, અનિલજી એ હોઈ જા. અનિલજી હો ચમ હોઈ ગયા યાર થતું યાર તું?
લે દેવજી,
હા
આ તો કઈ ભીખ માંગવા આયા ત્યાં તારી વાત તાન.
હા, તો યાર થોડું માફી બોલો, હરખું બોલો યાર.
હા, પણ વાટકો લઈને હેડે એટલે એ જ કહું તાર ભીખ માંગવા જ્યાં ત્યાં હોય.
ના યાર, થોડું તો પણ કોમ પડી ગયું એટલે આવ્યો હતો.
શું કામ પડ્યું તાર?
હારો ઘેર ડોશી નહીં, કોઈ હોય નહીં, અને ઘેર આવીને મહેમાન આવીને ઉભા થઈ જાય.
લોટ જો
લોટ નહીં તો યાર, લોટની જરૂર નહીં.
તાન
કોઈ શાક બાક પડ્યો ગયો તો
શાક બેક તો યાર કશું પડ્યું નહીં. જો આ આ વાહન જો ડૂસીએ તો પેલું એ કરી દઉં.
જોવું નહીં પડી હોત નહીં પડી ખાલી તમારી એ નહીં લોચા જ મારે ઘેર મહેમાન આવીને બે રહ્યા, હું કરવાનું મારે?
નહીં પડી યાર કશું એ. ના ના, ઘેર હતું પણ
ડોશી બોશી કેવું પડે હું એલો
ઓછી નહીં પણ હું કરે યાર.
તો બતાય હું કરું
હોઈ જતા ને તમે. હું કહું તો હો, હું જાઉં.
હા
હા રેડો. ઓહો, કરે ડખાવો એટલે નહીં કોઈના ઘેર સર નહીં, અમે કરશું.
પડી તું પણ મારા દેવજીને હાલવું નતું. નપાર ડોશી રહી ને રાતમાં મને ચોથા પાછી ભૂસી થાય તો પેલો ચાટિંગ ખાઈ જાય પાછી. ના ના મને વિચાર દે ડોશી ખાશે.
હમ હમ તૈનો ના એ તો મેળ પડ્યો નહીં. અને હું તો જોર હલવાનો, પેલા મહેમાન આવીને બેસી ગયા, ઘેર આમ કરવાનું હું કશું હા ને, હું તો જોર હલવાનો, લોચા પડે. હવે અમે ઘેર જઈને કહું હું હું કે અમે તો મેળ પડ્યો હોય ને ખાવાનું કોક તો કરવું પડશે. જવા તો દે, શું થાય છે જોવું.
શેઠજી, હું કહું, આપણે ખાઈ હું એક ઊંઘી જ જઈએ.
બોલો.
હવે ભાઈ રૂપાળા ભેંસ લઈને જ ઘેર જઈએ.
હવે તો ઊંઘી જઈએ.
ખાટલો ની બધી સગવડ કરાવી દઉં એકણમાં આગળની કેમ.
હવે કરાવજો.
હા તો એવું કરીએ.
લો કાકા,
લે હાથું નાખે તને.
ઉભા રહો, ઉભા રહો, બધું ચાલુ યાર, આપણે તો જવા ના ખાવ.
કેટલી વાર હગા, મને ભૂખ લાગી હે.
વાત તો એ જાજી આઈટમ નહીં, બનવાનું ચાલુ જ છે,
ઝાજી આઈટમ કાઢી હતી.
જાજી આઈટમ બનાવવાની એટલે ટાઈમ તો લાગે ને.
વાર લાગશે થોડી.
ઝાજી
આઈટમ આપણે જોવા થાળી માસે નહીં, એટલી બધી બનાવી દીધી છે.
બનાવી દીધી આપણે, ખાલી થોડું બાકી, થોડી વાર બેહો, વાર નહીં લાગે, આપણે થોડી જ વાર લાગશે.
તું બેહવાનું હોય. હા, તું બેહો, શાંતિ રાખો આપણે.
હગા બેહો તા, હું જોતા હોઉં છું તળ બળી બળી ના જાય, નક લોતા પછી પા.
હા ઓ તમે એ જોતા હો ને, ઉતાવળ કરજો.
હા તે હું જોતા હોઉં, હાલે જાઉં છું હો.
હા હેડો, હા હા.
હા
આ આગો તો કરી રોજ તપેલું હળગાય હળગાય કરી
ચમ જળગાવ તો ખરા તાન.
પણ કેટલી વાર
તમે ઉતાવળથી તમે એટલું બધું છે
તે ઉતાવળ તો હોય, ભૂખ લાગી હે.
તે ભૂખ લાગે થોડી બેહવું પડે યાર.
એટલે હું બે હું પડે કોણજી તો એક તો ખવડાવતા નહીં, ગોધા વેધા મેલો હો.
તાન એટલે પણ એટલી બધી ખાવાની ઉતાવળ આવી જાય યાર.
ખબર પડે ગોધાય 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 તાને
અરે આ ચીજ તમ ખબર નહીં પડતી તારે તો ભગવાન આમરું કાઢવાની અમાર.
મેં આગળ હું થયું તમે બફારો કરો યાર.
એ લે હું બફારો મેં ખાવાની ખબર પડે તો મને તાને
અરે આગળ તો આમ કરી યાર, અરે ચમ મારામાં થાપ આવ્યો પછી હું એવો
આવું ઊભું ના
એટલે અત્યારે હું રહું ને તો મહેમાન કટકી હોય.
આગળ આગળ કઈ અરે આગળ ચમ આમ કરી યાર,
મારે તો મારે પૂછે હમણાં ઓને યાર
ના ના
આગળ સમજાવો યાર કોક.
અત્યારે કેટલું રહોડું બી કર્યો હોય.
તો આગળ આ દેવલો પાવ ખાતો નહીં પાવ.
એટલે થોડી વાર બેહવું પડે, કોકરા જ્યાં હોય તો થોડી વાર આમ શાંતિ રાખવી પડે.
એટલે કોની તમારે
અરે આગળ મર્યાદા તો યાર, મર્યાદામાં
એટલે
ઓ હગા, શું કરો
તો
ઓ બોય
આઈ ગયા.
શું કરો?
એ આવો આવો, બેહો, બેહો, બેહો.
જો તમે આગળ
નહીં. હા ગા, જમી લીધું કે નહીં?
એટલે ઘનશ્યામજી હું તપેલું
અમે મને ખવડાય ના.
તાના તું લાલ ગાવી આયા તા ના.
આમ ઘનશ્યામજી, આમ હારું તમને કહું કયો, મારે હારું ડોશી હે ને એ હેન જતી રહી ના પિયર.
હા, શું થયું? હા, એ તો ખબર જ હતી રે.
આમાં આ મહેમાનો તાત્કાલિક આવીને ઊભા થઈ ગયા.
હા, બરોબર
અમે ઘેર કોઈ ખાવાનું હતું નહીં, હું બનાવ્યું તો જાતે થોડું, પણ હું એ થોડું બનાવ્યું તો હું એ પોતે પૂછી રહ્યો.
બરોબર
તો એ કીધું હગ હે ને આયા હતા તો કે હારે પૂછ્યા હશે તો કોક બનાવીને ખવડાવીએ, પણ કોઈ હતું નહીં, ફૂંચી ખાવાય હું હું ચોથી લાવીને ખવડાવું કયો.
બરોબર.
તો તમે મજૂરી કરો તો ઘરમાં હોય કે તો ફૂંચી ખાવાય નહીં તો પછી.
પણ અમે કરીએ હું કયો, પણ તોય હું ને આજુબાજુ જો તોય કીધું શાક બાક હોય ને કોઈના ઘેર તો લઈ આવું, પણ એ કોઈ ઠેકાણું ના પડ્યું.
હા તે મારા આપવું હતું, પણ આ મહેમાન માં જીવો હું નતું કીધું તમને.
પણ એવું યાર યાદ.
હા હગા, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરજો.
દેવજી, ઈવન વતીની હું એ માફી માંગુ ચમ કે તમારા ઘરમાં આવી પરિસ્થિતિ હતી, અમને ખબર નથી, એ બદલ અમને માફ કરજો.
હા.
હારું હેડો, તમારે આવું ના થવું જો અને તમારે આવું થવું ના જોવું, બરોબર?
હા, મારી ભૂલ થઈ
તમારી ભૂલ કહેવાય કે ખોટા બધાને હેરાન કર્યા.
જાય.
એમાં અમારી એક ભૂલ હતી.
હા હા, લેવાનો તો આપણે એ જમી લઈએ.
હા, લે હાલો.
લેવાનો. હા, મારું ડાબલા. હા.